બોટાદની અંદર જે કડદાકાંડ સામે આવ્યો એ બાદ ક્યાંક ને ક્યાંક એવું કહેવામાં આવ્યું કે હવે ગુજરાતમાં જેટલી પણ એપીએમસી આવેલી છે એ દરેક જગ્યાએ ચેકિંગ થવું ખૂબ જરૂરી છે, કારણ કે ખેડૂતોની સાથે ઘણી બધી જગ્યાએ છેતરપિંડી તો થઈ રહી છે, પરંતુ એ વાત બહાર નથી આવતી. ત્યારે આ જ વાતને લઈને હવે ચૈતર વસાવાનું પણ એક મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે ગુજરાતમાં જે એપીએમસીઓ ચાલી રહી છે તેની સાથે ખેડૂતોની સાથે જે અન્યાય થઈ રહ્યો છે એ વાતને લઈને જ તેમના દ્વારા સીધી અધિકારીઓને પણ ક્યાંક અપીલ કરવામાં આવી છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. બોટાદની અંદર જ્યારથી કડદાકાંડ સામે આવ્યો એ બાદ ક્યાંક ને ક્યાંક ગુજરાતની દરેક એપીએમસીની અંદર ચેકિંગ કરવામાં આવશે એવી વાત સામે આવી, પરંતુ હવે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ જેટલા પણ વેપારીઓ છે તેની સાથે ખેડૂતો છે એ લોકોની જોડે જ્યારથી અન્યાય સામે આવી રહ્યો છે તે લોકોને પૂરતા ભાવ નથી મળતા એ જ વાતને લઈને અધિકારીઓને પણ કહી છે અને ખાસ કરીને અપીલ પણ કરવામાં આવી છે કે હવે આવું ન થાય તેના વિશેનું ધ્યાન રાખો અને ખાસ કરીને આપણો જે જિલ્લો હોય, આપણો જે તાલુકો હોય, દરેક જગ્યાએ જેટલી પણ એપીએમસીઓ આવેલી છે એ દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક અધિકારીઓ છે એ લોકોએ સતત અપડેટ રહેવું જોઈએ એવી પણ વાત તેમના દ્વારા કરવામાં આવી છે. વધુમાં આ વિષયને લઈને ચૈતર વસાવાએ શું કહ્યું સાંભળીએ.
તમામ વસ્તુ આવે છે, પણ ક્યારે એનો અમલ ક્યારે સફળ થશે કે એમાં વહીવટી તંત્ર ખાસ કરીને પૂરતું ધ્યાન આપે અને સાથે સાથે સ્થાનિક પદાધિકારીઓ સાથે સંકલન કરે, સ્થાનિક ગ્રામ પંચાયત સાથે સંકલન કરે, ત્યારે એનો અમલ સારામાં સારો થઈ શકે છે. એક પ્રકારે અનેક યોજનાઓ આવે છે, અનેક પ્રકારના આવે છે, ત્યારે આ બધી માહિતી આજના કૃષિ મહોત્સવ દરમિયાન આપણને માર્ગદર્શન મળશે. તમે જોયું હશે, ખેડૂતો પણ ખૂબ સારી મહેનત કરે જ છે. કાચો માલ પકવીને જ્યારે એ બજારમાં પહોંચે છે ત્યારે જે પ્રકાર સરકારે કેબિનેટમાં ગુજરાત સરકારે હમણાં જાહેરાત કરી કે ભાઈ મકાઈનો ભાવ તો મકાઈના ટેકાના ભાવ સાથે આપણે 2100 રૂપિયાની ખરીદી કરવાની, પણ ખેડૂત જ્યારે મકાઈ લઈને બજારમાં જાય એટલે વેપારી પહેલા હાથ નાખે અને સીધા 200-300 રૂપિયા ઓછા કરી દે. કપાસનો ભાવ સરકારે જાહેર કર્યો કે ભાઈ એક મણના આપણે 1622 રૂપિયા આ વર્ષે ટેકાના ભાવે ખરીદી કરવાની છે. પણ તમે જોજો, જેવો કપાસ નીકળીને બજારમાં જશે એટલે વેપારીઓ 1600ની જગ્યાએ 1200 પણ આપશે મણના, 1250 પણ આપશે ને એવા હશે 1300 આપશે. તો ખાતરના ભાવ 280 હોય એની જગ્યાએ 350 લઈ લેશે, પણ આપણો કાચો માલ નાખવા જઈએ એમાં 200-300 ની આ લોકો કટકી કરે. આ બધું શાના માટે થઈ રહ્યું છે? કેમ કે આપણે ત્યાં એપીએમસીઓ છે પણ કાર્યરત નથી. એપીએમસી ના હોદ્દેદારો ઘણા છે, સારા છે, આપણા સમાજના છે, પણ જે પ્રકારે એપીએમસી પર એમના પદાધિકારીઓ અને વહીવટી તંત્રોએ ધ્યાન આપવું જોઈએ, સહકારી તંત્ર પર એમણે ધ્યાન આપવું જોઈએ, તે આપી શકતા નથી. એના કારણે બજારમાં રહેલા વેપારીઓને ખુલ્લું મેદાન મળે છે અને આપણા ખેડૂતોને આ રીતના છેતરપિંડી થાય છે. ત્યારે એ તરફ પણ આપણે બધાએ આજે કૃષિ મહોત્સવ છે તો આપણે બધાએ ચિંતન અને મનન કરવું પડશે કે આપણા ખેડૂતો જ્યારે પાક પકવીને જાય ત્યારે એમની સાથે અન્યાય નહીં થવો જોઈએ. ત્યારે આ સમગ્ર બાબતો આપણે બધાએ આવનારા દિવસોમાં ધ્યાન રાખવી પડશે અને વેપારીઓને પણ પ્રાંત અધિકારી છે, કલેક્ટર સાહેબ છે, એવા એમની અધ્યક્ષતામાં અમારા જેવા ચૂંટાયેલા પ્રતિનિધિઓની હાજરીમાં એમની સાથે પણ બેઠકો કરીને એમને પણ કહેવું પડશે, એપીએમસી વાળાને પણ કહેવું પડશે કે ભાઈ, જે પ્રકારે સરકારનો હેતુ છે એ પાર નથી પડતો. સરકાર એક બાજુ ભાવની જાહેરાત કરે છે અને એક બાજુ તમે આ પ્રકારની છેતરપિંડી કરો, એમાં ખેડૂતોની રજૂઆતો આવે છે, અન્યાય થાય છે. ત્યારે આવી ઘણી બાબતોએ પણ આપણે ધ્યાન રાખવું પડશે. વધારે સમય હું નથી લેતો, પણ ખેતીવાડી વિભાગ હોય, આત્મા પ્રોજેક્ટના વિભાગ હોય, કૃષિ વિજ્ઞાન કેન્દ્રના અધિકારીઓ હોય, બાગાયત હોય કે પશુપાલન હોય, બધા જ અધિકારીઓને અપીલ કરું છું, આપણા તાલુકાને, આપણા જિલ્લાને ખેતી, પશુપાલન અને બાગાયતમાં આપણે બધા કઈ રીતના આગળ લઈ જઈએ એ બધા પ્રયાસો વહીવટી તંત્રની સાથે સાથે ચૂંટાયેલા પદાધિકારીઓ, પંચાયતો, બધા જ લોકોને વિશ્વાસમાં, સંકલનમાં રહીને આપણે બધા એક સારો અભિગમના ભાગરૂપે આગળ વધીએ, એ જ આજના શુભ દિને મારા વતી હું સૌને અપીલ કરું છું. આજના આ સરકારના કાર્યક્રમમાં અમને આમંત્રણ મળ્યું, અમને અમારું સ્વાગત અને સન્માન કર્યું, અમને બધાએ સાંભળ્યા બદલ બધાનો આભાર માનું છું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય આદિવાસી.
જે રીતે ચૈતર વસાવાનું આ નિવેદન સામે આવ્યું છે અને ખાસ કરીને ગુજરાતમાં જ્યારે હવે આગામી સમયમાં એપીએમસીની અંદર ચેકિંગ કરવામાં આવશે, ખેડૂતોની સાથે જે અન્યાય થઈ રહ્યો છે એ જ વાતને લઈને હવે ક્યાંક વિપક્ષના નેતાઓ છે લોકોનું પણ કહેવું છે કે હવે ખેડૂતોની સાથે જે અન્યાય થયો છે એને ચલાવી લેવામાં નહીં આવે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.